નગર ખાતે મોકલવામાં આવ્યા છે. યુવકનો કોરોના રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે. બાવીસમી ડિસેમ્બરે યુવકને તાવ સાથે શરદી ખાંસી પણ થઈ હતી. યુવકને સાત દિવસ હોમ આઇસોલેટ પણ કરવામાં આવ્યો હતો. ટ્રાવેલ હિસ્ટ્રી નહીં હોવાથી તંત્રએ હાશકારો પણ અનુભવ્યો હતો. તેમજ છવ્વીસ વર્ષીય દર્દીની તબિયત પણ સુધારા ઉપર છે. બાવીસમી તારીખે છવ્વીસ વર્ષના યુવાનને તાવ સાથે શરદી ખાંસી થઈ હતી, જેમાં ખાનગી લેબોરેટરીમાં ટેસ્ટ કરાવતા કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હતો. તેમાં Gujarat માં કોરોનાના નવા વેરિયન્ટ જેએન ડોટ વનના કેસની સંખ્યા વધીને ચાલીસ ઉપર પહોંચી ગઈ છે અને Gujarat માં ગત સપ્તાહે કોવિડના કેસની સંખ્યા માંડ ત્રેવીસની આસપાસ હતી હતી ત્યારે ગુરુવારે તે વધીને છાસઠને પાર થઈ ગઈ છે. ત્યારે ધીમી ગતિએ એક્ટિવ કેસની સંખ્યા પણ વધી રહી છે.
Vadodara જિલ્લામાં ખાનગી લેબોરેટરી દ્વારા અમને કોવિડના પોઝિટિવ કેસનો કેસની માહિતી મળી હતી, જેના આધારે અમારી હેલ્થ ટીમ દ્વારા તેઓની મુલાકાત લીધી હતી અને એમને તપાસ કરતાં તેઓને ખાલી શરદી ખાંસી હતા અને રિપોર્ટ કરાવતા તેઓ કોવિડ પોઝિટિવ આવ્યા હતા. અને ત્યારબાદ એમના કોન્ટેક્ટમાં આવનાર અન્ય બીજા પંદરથી સોળ લોકોનું પણ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, પણ એમને કોઈ પણ સાઇન સિમ્ટમ્સ જણાયા ન હતા. આ પેશન્ટની પણ કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી બહાર હતી નહીં, જેથી કરીને
Yes yes.
Travel history હતી નહીં, જેથી કરીને પરંતુ અત્યારે હાલની પરિસ્થિતિ જોતાં તમામ કોવિડ પોઝિટિવ કેસને આપણે ગાંધીનગર લેબોરેટરી માટે ફર્ધર જીનોમ સિક્વન્સને ટેસ્ટિંગ માટે મોકલવામાં આવે છે. તે રીતે આ પેશન્ટનું પણ સેમ્પલ ત્યાં મોકલવામાં આવેલ છે.
Gujarat માં ધીરે ધીરે કોરોનાનો કેર વધતો જઈ રહ્યો છે. નવીન જેએન ડોટ વન નામનો કોરોનાના નવા વેરિયન્ટ સામે સતર્કતા સાથે મહેસાણા જિલ્લા